પોરબંદર ખાતે બે દિવસીય પક્ષી ગણતરીનું સમાપન કરાયું છે. ગણતરી દરમિયાન વિવિધ બસો વીસ પ્રજાતિના પક્ષીઓ મળી આવ્યા છે, જેની કુલ સંખ્યા અઠવાડિયામાં જાહેર કરવામાં આવશે. પોરબંદર ખાતે બર્ડ કન્ઝર્વેશન સોસાયટી ઓફ ગુજરાત દ્વારા વન વિભાગ અને નિરમા કેમિકલ્સના સહયોગથી જિલ્લાના મુખ્ય ઓગણીસ જળપલ્લવિત ક્ષેત્રોમાં જોવા મળતા વોટર બર્ડ્સની ગણતરી માટે બે દિવસીય આયોજન કરાયું હતું, જેનું રવિવારે સાંજે સમાપન કરાયું હતું. ગણતરીમાં પોરબંદરમાં સોળ પક્ષી નિરીક્ષક ઉપરાંત મહારાષ્ટ્ર, ગોવા અને કર્ણાટકના અઢાર પક્ષી નિરીક્ષક સહિત દેશભરમાં પંચ્યાસી પક્ષીવિદો જોડાયા હતા. મોકરસાગર, છાયારણ, કુછડીનો ખારો, જાવર, મેઢા ક્રીક, અમીપુર ડેમ, બરડાસાગર ડેમ સહિત જિલ્લાના મુખ્ય ઓગણીસ વેટલેન્ડ ખાતે ઓગણીસ ટીમો દ્વારા શનિવારે સાંજે અને રવિવારે સવારે એક સાથે સ્પોટિંગ સ્કોપ, કેમેરા અને બાયનોક્યુલર વડે પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી. ગણતરીમાં પક્ષીઓની સંખ્યા, તેનું લોકેશન, ફોટોગ્રાફી, પક્ષીઓની પ્રજાતિઓનો સર્વે કરી આ પક્ષીઓની ગણતરીની ઈ બર્ડ એપ્લિકેશન પર નોંધ કરવામાં આવી છે. મોકરસાગર વેટલેન્ડ કમિટીના પ્રમુખ ડોક્ટર ધવલ વારગિયાએ જણાવ્યું હતું કે આ વખતે બસો વીસ વિવિધ પ્રજાતિના પક્ષીઓ નોંધાયા છે, જેમાં સૌથી વધુ સંખ્યા કુંજ પક્ષીની, એ સિવાય ફ્લેમિંગો અને બતકની સંખ્યા વધુ જોવા મળી છે. પક્ષીઓની સંપૂર્ણ સંખ્યા ઝોન વાઇઝ અઠવાડિયામાં જાહેર થશે. ગણતરી દરમિયાન લેઝર ફ્લેમિંગો, ગ્રેટર ફ્લેમિંગો, પિયાસણ, નાની મુર્ગબાની, કરકરા ગયણો, લુહાર, ગુલાબી પણ, ભગત દંગુ, સિંગપર, ડૂબકી બતક, પીળી ચાંચવાળા ઢોંગ બકલા, કાકણસાર અને ઘોમડા કુંજ સહિતના પક્ષીઓ નોંધાયા છે. લેઝર ફ્લેમિંગોની સરખામણીએ ગ્રેટર ફ્લેમિંગોની સંખ્યા વધુ જોવા મળી છે અને સૌથી વધુ પક્ષીઓ મેઢા ક્રીકના જળપલ્લવિત વિસ્તારમાં નોંધાયા છે. ધવલભાઈએ જણાવ્યું હતું કે ભાગ્યે જ આ વિસ્તારમાં જોવા મળતા ત્રણ પ્રજાતિના પક્ષીઓ, જેમાં ક્રેબ, પ્લોવર, ઓયસ્ટર કેચર અને બારટેલ ગોડવિન મેઢા ક્રીકમાં જોવા મળ્યા હતા. આ નોંધ નોશેરવાન સેથના, એડાન ફોઇસ્કા, હેમાંગ શાહ, રવિચરણ દાસ દ્વારા કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.